અને મિત્રો, આજે તો તમારી સામે એક એવો વિડીયો લઈને આવ્યો છું કે તમે જોશો તો તમે પણ ખરેખર ચોંકી જશો. તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં. હમણાં જ તમારે પણ મિત્રો આ વિડીયો દેખાડવામાં આવશે. અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. ખરેખર મિત્રો, અત્યારના સમયમાં આપણને જોઈએ તો ઘોર કળિયુગ ચાલી રહ્યું છે. મિત્રો, સોશિયલ મીડિયામાં તમે આ વિડીયો જોશો તો તમે પણ ખરેખર ચોંકી જશો. તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, અત્યારના સોશિયલ મીડિયાના જમાનામાં કોઈને લાજ શરમ જેવી કોઈ વસ્તુ જ નડતી નથી. મિત્રો, આ મેડમ ખુલ્લેઆમ કેવી કેવી વાતો કરે છે, તમે સાંભળશો તો તમે પણ ખરેખર ચોંકી જવાના છો. તો વિડીયોને પૂરો જોવાનો પણ ભૂલતા જ નહીં. અને જો મિત્રો, તમે આ વિડીયો પૂરેપૂરો જોઈ લેશો તો તમારું સાધન પણ ખરેખર હાથમાં નહીં રહે. મિત્રો, તમે આ વિડીયો જોશો તો તમે પણ ચોંકી જશો. તો વિડીયોને પૂરો જોવાનું પણ ભૂલતા જ નહીં. અને મિત્રો, તમારે આવા રસભર્યા અને જાણકારીવાળા વિડીયો ડેલી જોવા ગમતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવી દેજો, તેથી ડેલી તમારે આવા અનોખા વિડીયો જોવા મળે. અને હવે મિત્રો, આ મેડમ આ વિડીયોમાં શું શું બોલે છે તમે પણ જોઈ લ્યો.
क्या बात है यार, बहुत बड़े बड़े करके घूम रही है तू तो।
मेरे हैं ही बड़े।
यहाँ मत घुमा कर, कोई फ्री में लेके जाएगा तेरी।
ऐसा कैसे कोई फ्री में ले जाएगा? दूंगी तब ना।
मेरे को मेरे को तो देगी, मैंने तो तेरी वीडियो बना ली, अब मैं तेरी लूंगा फ्री।
बस किया बिना पैसों का हाथ लगा के। मुझे डर नहीं लगता।
अच्छा, तेरे को डर नहीं लगता? चल फिर अंदर गोपचे में तेरे को लेके चलता हूँ, 100 रुपए दूंगा।
पैसे देगा?
100 की पत्ती दूंगा नई वाली।
100 रुपए, 3000 रुपए लेती हूँ, ज्यादा 2500।
3000 में 30 बार देगी क्या?
दो बार।
200 रुपए में जीबी रोड में मिलती है, क्या बात कर रही है?
तू मेरे पास क्यों आया है?
मैं वो तो तुम काम करते दिख गए, इसलिए आ गया तुम्हारे पास।
अच्छा।